પોરબંદરની ચર્ચા કરવાની. સાગરભાઈ, આપને સવાલ સીધો કે આપ કહી રહ્યા છો કે વિકાસ થતો નથી, પણ જનતા જ બોલે છે અને જનતા જે બોલે છે એની જે ક્લિયર ચોઇસ છે, તો પછી આપના જે સવાલ છે એમાં તો કંઈ ઉકળતું નથી લાગતું.
અચ્છા, તો તમે જોયું કે બંને તમે આગળ જે જામનગરની વાત કરી અને હવે અમે પોરબંદરની વાત કરી, એની અંદર કીધું છે કે મોંઘવારી પેલામાં 72% હતી અને એમાં 78% છે, બરાબર છે?
સામે તમારો 10% થઈ જાય છે, અહીંયા નીચે 12માંથી 10 થાય છે.
એટલે તમે જુઓ, હા બરાબર છે, પણ મોંઘવારીના પર્સન્ટેજ કેટલા હાઈ છે, એટલે મોંઘવારી એક મુદ્દો છે એ તો પબ્લિક માને છે, બરાબર છે? અને જો તમે ખરેખર પબ્લિક જે કહે છે, તમે ચાર વ્યક્તિના ઓપિનિયન્સ બતાવી અને આખા પોરબંદરના આખા જામનગરને તમે ડિસાઇડ ના કરી શકો. પહેલી વાત તો એ બહુ સરસ રીતે તમે બતાવી રહ્યા છો, પ્રેઝન્ટેશન is very good.
આ જુઓ સાગરભાઈ, તમને એક કહેવા માંગુ કે આ અમારો ઓપિનિયન પોલ નથી, આ મતદારોનો મૂડ છે અને એમાં કોઈ તારણ નથી, કોઈ સર્વે નથી.
પણ મને એક મિનિટ, મને પૂરું, મને હા
એટલે એક ક્લિયર કરી દઉં કે આ પબ્લિકે જે બોલ્યા છે એ જ આંકડા છે ને એના મત આધારે.
હા હા બરાબર છે, ના રાઈટ રાઈટ ઓકે, હું આગળ પૂરું કરું.
અને આ કોઈ ચાર અને અને બીજું કે 4-5 બાઇટ્સ અમે સંભળાવીએ એનો મતલબ એ નથી કે આ લોકોનો 4-5 જણનો મત છે, પણ એને ક્લેરિફિકેશન એટલા માટે કરવું પડે કારણ કે અમારી પણ પ્રતિષ્ઠાનો સવાલ છે, કારણ કે 4000 લોકોનો મત છે અને એમાંથી અમે આ તારણ પર આવ્યા છે.
ધારો કે પબ્લિક એમ કે, પબ્લિક એવું, હું તમને નથી, હા બિલકુલ બિલકુલ બિલકુલ
હા,
બિલકુલ. હવે હું તમને એક કહેવા માંગુ છું કે મોંઘવારી એ મેઇન મુદ્દો છે, પબ્લિકે કહ્યું છે, બરાબર? જીએસટી પછી કેટલા હજારો નાના સ્કેલના ઉદ્યોગો ધંધા ભાગી ચૂક્યા છે એ પણ એક હકીકત છે. અને જો ખરેખર પબ્લિક જેમ કહે છે, તમે કહો છો કે આજે તારણ છે પબ્લિકનું, તો જો ખરેખર 400 સીટો આવવાની છે તો તમારે સીટો તોડવી કેમ પડે છે?
બિલકુલ.
તમે જુઓ સુરતની અંદર, નહીં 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 નહીં, એક મિનિટ મને પૂરું તો કરી લેવા દો, એક સેકન્ડ.
ના ના, તમારા જાય પણ છે. ભાઈ કે ભાઈ આપની પાસે આવીશ. સવાલ એ છે, એક સવાલ એ છે કે મોંઘવારી પર મોદી ભારે છે, શું આપ આ વાત સ્વીકારો છો?
જીગરભાઈ, મોંઘવારીને અને આવકને આપ કયા રીતે કે કયા વ્યવસ્થામાં જુઓ છો એની ઉપર આધારિત હોય છે. જ્યારે આપણે પહેલાં જે દેશની સ્થિતિ હતી 10 વર્ષ પહેલાં, અત્યારે જે દેશની સ્થિતિ છે એ પ્રમાણે તમે હવે તમારા દેશને વર્લ્ડ લેવલે, વર્લ્ડના નંબર 1 લેવલે રેન્કિંગથી જોતા આવ્યા છો. આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત ન કરીએ, લોકોના સામાન્ય જનજીવનની વાત કરીએ તો સામાન્ય જનજીવન જે છે એમાં સુખ સુવિધાઓ કયા પ્રકારે વધારે થઈ, કયા પ્રકારે એમની આવકમાં વધારો થયો અને કયા પ્રકારે આ અર્થવ્યવસ્થા આપણી ચાલી રહી છે, એ ત્રણેયને આપણે કમ્બાઈન કરીને એક વખત જોઈ લઈએ. જે માણસનો પગાર આજથી 10 વર્ષ પહેલાં 10,000 હતો, એ વ્યક્તિનો પગાર આજે 40,000 રૂપિયા હશે. આપણે નાના સ્કેલમાં જોવાનું ચાલુ કરો. માની લો કે જે ખેડૂતની આવક હતી એ આવક પણ બમણી કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે. ખર્ચાઓ ઘટ્યા છે.
બિલકુલ.
જે ગરીબ લોકોના ફરજિયાત ખર્ચાઓ હતા એને વિવિધ યોજનાઓ દ્વારા સરકારે મદદ કરી છે. એ ઉજ્જવલા યોજનાથી લઈ પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડની યોજના સુધી જે સામાન્ય માણસ હતો, જે પારિવારિક ખર્ચાઓની અંદર ડૂબી જતો હતો, એમાં 25 કરોડથી વધારે લોકોને આપણે ગરીબી રેખાથી બહાર લાવી શક્યા છીએ.
બિલકુલ
આ જે રિફોર્મ કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકારે, એના કારણે.
બિલકુલ મયંકભાઈ, બિલકુલ આપ વિકાસની વાત કરો છો, કોંગ્રેસને વિકાસ પસંદ નથી અને જગદીશભાઈ આપણી સાથે જોડાયેલા છે. જગદીશભાઈ, આ વખતે પોરબંદરમાં આયાતી ઉમેદવારની અસર થશે? કારણ કે મનસુખભાઈ માંડવિયા ત્યાં છે, તો તેની કોઈ અસર થઈ શકે? કારણ કે મુદ્દાઓ મુદ્દે તો બંને પક્ષો પોતપોતાના અભિપ્રાયો રજૂ કરી રહ્યા છે, પણ અહીં આયાતી ઉમેદવારની અસર થઈ શકે અથવા તો જે પેટા ચૂંટણી છે તેનું ગણિત? એક નાનકડો 1-1.5 મિનિટમાં આપનો જવાબ.
જુઓ, આયાતી તો પોરબંદરને માથે વર્ષોથી આયાતી જેવું જ ચાલે છે, એટલે આયાતીનો મુદ્દો આમ નથી. કારણ કે પહેલાંય તમને કહું, ભારતીય જનતા પાર્ટીએ જેટલા પણ મૂક્યા છે કોઈ પોરબંદરના હતા જ નહીં, બધા જુનાગઢ, ઉપલેટા, ધોરાજી એ પંથકમાંથી જ લોકો આવેલા છે. ઇવન તો છેલ્લે હતા એ ગોંડલમાંથી હતા ભાઈ, આપણે જાણીએ છીએ તે પ્રમાણે. એટલે આયાતીનો મુદ્દો ક્યાંય છે નહીં. માત્ર ફેર એટલો છે લલિત વસોયામાં અને મનસુખ માંડવિયા. મનસુખભાઈ માંડવિયા જે છે એ સોફ્ટ કોર્નરવાળા છે, એ બધાને ખબર છે કે અહીંથી જીતીને દિલ્હી જવાના છે. અને ભાઈ લલિત વસોયા છે, બધાને ખબર છે કે આ શેઢા પાડોશી છે, એટલે આપણે કહીએ ને પેલો સગો પાડોશી. એટલે બસ આ બંને વચ્ચે ડિફરન્ટ એટલો જ છે કે ઓલો આપણી અડધી રાતનો હોકારો છે અને મનસુખભાઈને આપણે ક્યાંકથી શોધવા પડશે. હા, એ સત્તામાં હશે, કદાચ માની લ્યો જીતી જાય તો સત્તામાં હશે, એમાં બધાને શ્રદ્ધા છે, એટલે લોકો કદાચ એ તરફ જોક મૂકે કે ભાઈ મનસુખભાઈને જીતાડવામાં આપણે કદાચ એવું છે કે મંત્રી હોય તો સામાન્ય રીતે કામ થાય.
બિલકુલ
પણ લલિત વસોયા વિશે પણ આપણે કહું કે એ અડધી રાતનો હોકારા જેવું છે, એટલે આયાતીનો મુદ્દો નથી આપની જાણ ખાતર જીગરભાઈ.
બિલકુલ બિલકુલ. તો પોરબંદરથી પોરબંદરમાં ભરતી ફરી એકવાર બીજેપીની આવતી હોય તેવું લાગી રહ્યું છે ને જનતાની આ ક્લિયર ચોઇસ છે. સીધું સટ આ જે તારણ આવી રહ્યા છે, કારણ કે આ જનતાનો મત છે અને જનતાના અભિપ્રાયોના મતના આધારે આ પહેલી વાર એવું થઈ રહ્યું છે કે જે જનતાએ કહ્યું એ અમે આપને દર્શાવી રહ્યા છે. અમે જામનગર પહોંચ્યા, પોરબંદર પહોંચ્યા, હવે અમે આપ